નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ 7/9/2024ને વાર શનિવાર. આજના રાજકોટને ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ ગયા છે. તો ચાલો જાણીએ આજના શું બજાર ભાવ રહ્યા. જો ખેડૂત મિત્રો નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી દીજો. તો ચાલો આગળ વાત કરવી સિંગદાણા 1350થી 1610, જીરું 4150થી 4781, રાયડો 950થી 1075, એરંડા 1100થી 1188, ચણા 1340થી 1484, રસકા બી 4700થી 5550, મેથી 908થી 1301, અડદ 1650થી 1845, મગ 1510થી 1739. તુવેરની જો વાત કરવામાં આવે તો 1670થી 2251, ધાણા 1180થી 1411, સોયાબીન 808થી 907, જુવાર 711થી 805, લસણ સૂકું 3350થી 5300 પૂરા, વરિયાળી 1000થી 1322, તલકાળ 3140થી 3570, તલ સફેદ 2000થી 2615, ઘઉં ટુકડા 540થી 611, ઘઉં લોકોન 535થી 580, મગફળી ઝીણી 1008થી 1163, મગફળી મોટી 1080થી 1233, કપાસ 1340થી 1711. તો આગળ વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડના શું બજાર ભાવ રહ્યા. જીરું 3481થી 4841, એરંડા 1031થી 1181, ચણા 1326થી 1501, અડદ 1021થી 1871, મગ 1351થી 1671, તુવેર 1951થી 2181, ધાણા 800થી 1501, સોયાબીન 751થી 876, ડુંગળી સૂકી 231થી 781, તલકાળા 2400થી 3481, તલ સફેદ 1800થી 2661, ઘઉં ટુકડા 540થી 771, ઘઉં લોકોન 548થી 612, મગફળી ઝીણી 801થી 1191, મગફળી મોટી 751થી 1191, કપાસ 1201થી 1671.
તો આ હતા આજના ગોંડલ અને રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ. જો ખેડૂત મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે રોજ વિડીયો સાંજે 8 વાગે આવે છે રાજકોટની ગોંડલ માર્કેટ યાર્ડનો બજાર ભાવનો વિડીયો. આપણે 10 વાગે જીરુનો વિડીયો આવે છે આપણી ચેનલ ઉપર, ગુજરાતના મુખ્ય માર્કેટ યાર્ડનો, એ પણ તમે ન જોયો હોય તો જોઈ લેજો.